તો હું વીસક છોકરી જોઈ આવ્યો છે અંદાજ હો પ્રીતિ.
बीस लेकर જોયા હે પર લાય કોણ.
છેલ્લે છેલ્લે મારે છે ને આ બિહારથી લાવવી પડી. તમારો બધાને એક સવાલ હશે કે મારા શારદા ભાભી છે એને હું ભાભી કહું, તો કંચન ને કંચન ભાભી નથી કહેતો, એને હું કંચન કહું છું. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો કોણ ધોકાવે છે હવાર હવારમાં? ઓય બાપા, હો કપડાં ફાટી જાય. આ કંચન હવાર હવારમાં ધોકો લઈને મંડાણા. ઓહો, ના રે ના. તો મારા ભાભી જો પોતું મારી દીધું છે લાદીમાં, તો હવે છે ને ગારાવાર પગે ચડવા. તમારો બધાને એક સવાલ હશે કે મારા શારદા ભાભી છે એને હું ભાભી કહું, તો કંચન ને કંચન ભાભી નથી કહેતો, એને હું કંચન કહું છું. તો હું ખબર પહેલેથી ટેવ પડી ગઈ છે, પહેલેથી કોઈ દી ભાભી કીધા જ નથી, કેમ કે નાના નાના છે ને ઉંમરમાં બધા હરખા છે, તો એમ થાય કે ભાભી કીધા નથી પહેલેથી, કંચન કંચન જ કરે. એમની પાસે મામાની છોકરી છે. હા, કેમ કંચન, કઈ વાંધો તમને? કંચન કહું કે ભાભી કહું? હે, ભાભી કહેવાતું નથી પણ ટેવ નથી પડતી. કંચન ભાભી એમ કીધું તો પહેલેથી ભાભી કીધા તો ટેવ પડે. હા હા, તો અરે ભણતા અરે અમે દાડી હતા નેદવા હોય તો ખેતરમાં કોકના બોલેરામાં. હે ભણતા તો આ વાહે મારી ભણતા વાહે, પણ કંચન કે અરે ભણતા એમ, પણ ભણતા વાહે પણ છે ને પહેલેથી આમ ભેગા રહેતા, હગા મામાની છોકરી છે, કોઈ આઘાના નથી. આઘાના હોય ને તો ભાભી કહેવા પડે, આ તો હગા છે તો પહેલેથી ભણતું બધાને, એટલે કંચન કહું છું. રેડી, એક સોખવટ પાડ દઉં. બાપા વરસાદ વધી ગયો છે, ભાગો.
તો જય માતાજી ફ્રેન્ડ. તો કા આજની ચાર બજે મને તાવ આવી ગયેલા છે, હાથ બેહી ગયેલા છે, ગલા દુખે, સર દુખે, મારા આંતડી દુખે, પેટ કી અંદર હાથ દુખે, બધું દુખે, મારા પૂરા શરીર દુખે. તો આજ જવાનું હતા રાજુલા દવાખાને, તો આજ બરસાત હો રહા હે, તો મારા મેર આવી ગયા, તો મેજિક એ નથી. તો દસ બજે આવે મેજિક, તો મેજિક જાઓ તો દસ બજે આવે તો લગભગ બરસાત છૂટ જાય તો જવાનું થઈ જાય. પર હારા થાય કે બરસાત આવે તો મને તો દવાખાને જવાનું નહીં, મને તો બીક લાગે.
હા, તારે દવાખાને જવાનું નહીં.
આવી ગયા મેજિક.
તમારું મેજિક આવી ગયું છે, પણ આ વરસાદ તો જોવો તમે એકવાર. તો વરસાદ જોવો, મારું મેજિક આવે છે.
એ દસ બજી ગયા.
દસ ને પંદર થઈ ગઈ છે.
ઓ મળી મને તો લગા હજી નવ બજ રહ્યા હે, જો લીજીએ.
તો વરસાદ કેવો ચાલુ છે? તમારી ગાડી આવી ગઈ છે ઘરે, પણ હવે વરસાદનું ગાડી નડશે, મારે જવું જોઈએ. ટુ વ્હીલ નડવાની છે, ઓલો જઈએ લઈ લે સારું. વાહ, ગાડીમાં છે ને અમારે ગાડી અવાજ કાઢે છે બહુ થોડો થોડો વધારે, એટલે માટે જવું છે.
મને તો ખબર નતા નવ બજી ગયેલા છે. વાહ, દસ બજી ગયેલા છે.
હે, તો મારે છે ને અત્યારે કારખાનું ચાલુ છે, એક પારી ચાલુ છે કેડબરીમાં, તો એટલી મેજિક જાય છે કામે હજી. મારો ભાઈ લઈને જાય છે. ને એમાં છે ને સાયલેન્સની જારી આવે ને, જારી તૂટી ગઈ છે, જારી નખવાની હતી ને પ્રીતિને દવાખાને જવું છે, તો એકારે બધું કામ થઈ જાય.
હું નો દવાખાને જાઉં, હું ન જાઉં.
પણ હવે ન કરે આ વરસાદનું ના કાંઈ કારીગરને આપણે મેજિક રિપેર ન કરે એટલે બહુ નક્કી નહીં, જાય તો જાય તો આડો છે, એટલે નક્કી નહીં.
કારીગર થાય ન થાય, હું ન જાઉં દવાખાને.
જયેશભાઈ હારું આવી જા. રાજુલા જવાનું રાખ્યું છે બંધ, કેમ કે વરસાદ સવારનો ચાલુ છે આમ નમ.
કેન્સલ.
આમ તો ઘડીક સારું હતું, ઘડીક નથી, એમ શું જાહું. પણ આમ તો જો મેજિકની વાટે વાટે હતા, મેજિક કેવું હારે વરસાદ આવી ગયો, બધું હારે થઈ ગયું, એટલે રાજુલા જવાનું નહીં મેળ આવે.
લાડ બધા બરસાત આવ્યા.
તો વરસાદમાં છે ને પ્રીતિને એક ગીત યાદ આવી જશે ગુજરાતી મસ્તનું, તો ગાવું ગાવું કરે છે.
યસ, મસ્ત મસ્ત ગયા દેવા.
તો અહીંયા ગાસ કે વરસાદ પલળતી પલળતી ગાસ,
નારાયણ, આજ તો તાવ આવી ગયેલા છે.
મજા પકડી ગયેલી છે, તો દવાખાને જવાનું છે.
હા, હું તો દવાખાને જાઉં નહીં હો.
તો તો પ્રીતિ ગાય છે,
હમ તો તો ફિર મારા ગાલામાંનું હાથ બહી ગયેલા છે, તો હારા ન લાગે તો બુરા કમેન્ટ ના કીજીએગા.
મજા નથી.
હા, તો હું ગાઉં, કેમ ગાઉં? કે કારી બાદલ રે તુને બી નયુર બે ઘડી કે નાચી લે રે રંગ મોરલા. કારી બાદલ રે તુને બી નયુર બે ઘડી કે નાચી લે રે રંગ મોરલા. જાસુ મારા સહેલી નું સાથ રે બે ઘડી કે નાચી લે રે રંગ મોરલા.
રંગ મોરલા, વાવ.
હારું લાગે તો કમેન્ટ કીજીએગા, બુરા લાગે તો બતા દીજીએગા.
ચાલો વરસાદમાં ગીત કોને ન ગમે, મસ્ત છે તું તારે, હું મને ગમી ગયું.
મને મોરલા મોરલા બોલા તો મને
કાલના વ્લોગમાં બહુ બધી તમારી કોમેન્ટ આવી છે કે તમને ખબર હશે ઓપરેશન તો કરાવ્યું જ છે, ઓપરેશન નોર્મલ હતું, તમે વ્લોગ જોયો ખબર હશે, હું ગાડી હકારીને જ આવ્યો હતો, એટલે જ બધું કંઈ ખાસ નહોતું. પથરી હતી હાથ એમ એમની કાઢી નાખી છે, નીકળી ગઈ છે. કા પ્રીતિ?
બસ નીકળી ગયેલા છે.
હવે મને મજા સારી છે તો પ્રીતિને મજા નથી હારી, એવું છે. ચોમાસાનું હું જ આવું શરદી ઉધરસ તો ચોમાસાનું રહે પ્રીતિ,
હું હું તો કલ બારિશમાં પલળી ગઈ તો મને મજા બગડી ગયા.
પણ તારે પલરાય નહીં ને.
તો આપી તો ગાડી ધોવા વહી ગઈ તો મને ખબર કે હું પલળું ગાડીમાં,
હું હું ગાડી ધોતા ધોતા પલળી ગયો, પણ તું તો બાથરૂમમાં કપડાં ધોતી ધોતી પલળી ગયો.
તો બસમાં ટીપા પડે તો પલળી તો જવાય.
અમારા બાથરૂમમાં છે ને માટે ઓલા પીઢિયા નાખેલા છે ને, પીઢિયામાંથી પાણી પડે છે, એનું કાંઈક કરવું પડશે એમ લાગે. વાહ વાહ, આજ મારી ગાડી કોઈ ઢાંકી દીધી છે પ્રીતિ, તે ઢાંકી પહેલી વાર એટલા વર્ષ ત્યાં ગાડીને પહેલી વાર કાગળ જોયું ગાડીએ.
માં ઢાકી હોંગે. <laughs> હમ
મેજિક તો હજી જોયું છે, ટુ વ્હીલ ને મેજિક હું લાવ્યો ને તેદુનો મેં કોઈ દી ગાડીમાંથી આમ કરીને આમ નથી કર્યું. આપણે કોઈ દી ધોઈ, એ સોરી ધોઈ તો બહુ, પણ ઢાંકી તો કોઈ દી કાગળ નથી ઢાંક્યું, કોઈ દી મેજિક તો તડકેથી સાંય નથી લીધી હજી બધીમાં. એ જો ઉનાળો નાન્યા કાઢે, ચોમાસું નાન્યા નાન્યા કાઢે, શિયાળો નાન્યો કા નાન્યા નાન્યા. પ્રીતિ કેમ
જોઈ લીજે આપકી મેજિક કેવી સારી પ્યારી હે.
પ્યારી મેજિક છે, પણ મેજિકનો કલર તો ઉડી ગયો, કેમ કે સાયા વગર તો હું ને આ ટુ વ્હીલ તો લાવ્યો તેદુનો કોઈ દિવસ માથે કાગળ નથી નાખ્યું, ધોઈ બહુ સાફ રાખી પણ કાગળ નથી નાખ્યું, એવું છે. તો આ અમારા સંતોષભાઈ છે ને એ જાય છે છોકરી જોવા, કેવી છે આગળ જોઈને આપણે આપણને કહે કેવી છોકરી છે,
તો હું અગલા બ્લોગ में फ्रेंड बताऊं कि છોકરી કેવી છે, છોકરી જોવા જા રહે हैं वो.
કેમ છે છોકરી જોવા જવાનું છે, કેવું લાગે, મજા ખુશી કેવી થાય છે? હા હા, બહુ ખુશ થયો ભાઈ છોકરી જોવા જવાનું કોને, કેમ કે હું ઘણી જોઈએ. છેલ્લે છેલ્લે મારે છે ને આ બિહારથી લાવવી પડી પ્રીતિના બિહારથી છે.
લાતે ગુજરાતી તો કોઈ માના કરત.
ના મને ખરેખર કિસ્મતમાં હોય ને એ જ થાય. હું હકીકતે ઘણી છોકરીઓ જોઈએ એવો એવું નથી કે બધે મેં જ ના પાડી, ક્યાંક છોકરી મને ના પાડી દીધી, ક્યાંક મેં રિજેક્ટ કર્યું, ક્યાંક એણે રિજેક્ટ કર્યું, પણ એમ કરતા કરતા છેવટે તક પ્રીતિ મારા નામનો શું કહેવાય ઘડો પૂછતી હે કા હે ઘડો પૂછતી કે વડલો પૂછતી?
કે માં માં કહેતી હતી પીપરા પૂછતી હતી.
હે
હું તો પીપરા પૂજવા એક દિવસ નથી ગઈ.
પીપરો નથી જોયો કે?
પીપરા જોઈ પર પૂજવા તો નથી ગઈ. મારી માં પૂજવા જતી.
પછી વ્રત રહેતી અહીંયા આવી પછી રહેશે ને કા?
ના રે ના, પીપરા હા ના, આપણા ગામમાં રહેતી હો.
હે વ્રત
હું કહેવાય શિવલિંગ પૂજા કરતી.
તો અમે છે ને રિંગ લાઇટ લગાડી છે, કેમ કે અહીંથી આમ રાખીને ત્યારે ફેસ બ્લેક આવે છે, કેમ કે આમ લાઇટ આમથી મારે છે કે નહીં એટલે
કેમ કે કારા બદરા છે તો અંધોરા આવે,
નહીં બહાર નો અંજવાળું હોય એટલે અંદર તો ફોકસ ન આપે, એટલે આ બસથી રિંગ લાઇટ રાખી બે સાઈડથી ફોકસ થાય એમ.
મને ચક્કર આવે.
નકર હું છે હું કારો માણા, પ્રીતિ તો ગોરી, તો પ્રીતિ અહીંયા સોખી દેખાય છે.
હું તો ગોરી છું.
ગોરી ગોરી.
હા, ફેર લવલી લગાવ
હે હજી નાઈ નથી, નાઈ નથી હજી, હું કામ ખોટું બોલું?
જોઈ લે તો હું કાલ નાઈ થી તો આજ નાઈ નાખે તાવ આવી ગયો તો હું તો ન જાઉં, નીચે ન જાતી.
કાલ
જો લીજે, હું તો આજ નો ના વજન તો એમને ઘટે મારા, હું નાવાથી ઘટી જાય,
નહીં નાતી નહીં, એક દી નો ના તો હાલ છે, ખોટો વજન ઘટી જાય તો વજન ઘટી જ જાય ને.
કાંઈ નો ઘટે, દુખે.
આ ફૂલ છે ને પ્રીતિ કહે છે દિવસે દસ વાગે ખુલે કે દસ વાગે ખુલે ને પછી
હા હાંજે નહીં, દસ બજે પછી ઓલાઈ જાય. જો લીજે સાડે દસ થઈ ગયા હોગા.
કરમાય છે.
જો લીજે ઓલાઈ ગયા હે.
ઠેક જે દી ઉગે ત્યારે ઘડી કશે ઉઘડે
આની નામ શું છે? દસ બજિયા ફૂલ.
દસ બજિયા એટલે દસ વાગે ઉગે એમ
હા, દસ બજે મસ્ત ની થઈ જાય, ખલી જાય, પછી ઓલાઈ જાય.
એવું છે.
હા,
પછી પાછો સૂર્ય વયો જાય તો કરમાય છે,
શરમાઈ જાય. સૂર્ય કાંઈ લેવા દેવા નથી. દસ બજે ફૂલાય પછી પૂરું.
ખડીકો ખીલે પછી પાછું આખો દિન એવું પછી રેડી.
કલાક ખુલે, કલાક અડધી કલાક બસ પૂરું.
મારે એનું કાંઈ નિરીક્ષણ કરવું, મને આની કાંઈ ખબર નથી.
હા, જો લીજેગા,
મારે નિરીક્ષણ કર્યા પછી તમને પાકો જવાબ આપી કા પ્રીતિ?
જો લીજેગા. હું તો લાટ આની સોપડી ਆਪਣੇ ઘરમાં ટંગાડી ટંગાડી મસ્ત મસ્ત. મને ખબર છે આને દસ બજિયા ફૂલ કવાય નહીં થઈ ગયા છે.
એવું છે. વરસાદે રોકાવાનું નામ લઈ લીધું છે અને અમે બહાર નીકળ્યા છીએ. વાહ વાહ, હવાના વરસાદ છે ને આમ બહાર નતો આવવા દેતો કા પ્રીતિ?
યસ, નથી આવ દેતા એટલે તો હું ન થાતી.
હા એટલે જ ઘરમાં ગળી જઈ હોતી ત્યાં ધારી.
હા, એટલે હવે જાઉં, ચલીએ ચલીએ વરના પાછા આવી જા.
હવે જાગી તો એક કામ છે, ટીવી ફાસ્ટ છે. બાંધેલું છે પ્રીતિ?
યસ, ચલીએ, થઈ ગયા, થઈ ગયા.
બાંધેલું છે જો. હે હાલીને જવું છે તો પ્રીતિ ગાભો લઈ જા.
હાલી જવાની નહીં
તાર લેવી પ્રીતિ બુલેટ?
નહીં નહીં, બુલેટ નથી લેવી મારે, લેવી તો મોટી ફોર વ્હીલ.
હે નહીં ફોર વ્હીલ આને ક્યાં મૂકવા દે?
હા,
આને આને આને
આ અહીંયાનું અહીંયા રહે મારા, અને અહીંયાનું અહીંયા
પછી એને બીજીને
કોણ બીજીને તો કાક તો થઈ તો જાય ને, પછી થઈ તો જાય ને, એમને એમ થોડી આવી જાય.
હે એમને નો કેમ આવે? હે એમને મજા આવી છે.
ના રે ના, એમને એમ થોડી કાં રખેંગે.
વરસાદ તો ઘણો આવી ગયો છે, પણ અમે છે ને વાડીએ જોવા આવ્યા છે કે ખેતરમાં પાણી કેવું ગાયલું જાય છે. અત્યારે તો અમારા સીંડામાં કેટલું પાણી છે. પ્રીતિ પાણી કેમ છે?
હમ આ તો નદી જાય હોય.
નદી જાય જો અહીં કાયદેસર નદી જવું જાય. પહેલાં તારી ઉપર ચડીને હાલતા, પ્રીતિ, આમાં જીવડા નહીં હોય ને, <laughs> મને બીક લાગે.
હું છે? મને બીક લાગે.
હા ના હો, મારે તો કાયમની ટેવ છે આમાં હાલવાની. તારે ટેવ નથી. પ્રીતિ નવી નવી છે. પ્રીતિ હું વટી પછી તો વટજે. આમાં તો પાણો હશે
આ પગ રખ્યા અહીંયા તો હું આવ.
ક્યાં? હે
હવે કાં રખવાની?
ઉભી રે, અહીં તને પાણો છે બાજુમાં. બાપ હવે ગારો આવશે.
હા, આવી ગયા પાણા હો બાપા.
વાહ, હું વટી ગયો.
હા તો હવે કાં હું પગ રાખું?
હવે રાખ થોડોક આ બાજુ.
હવે ખાલા આવે
હે ના નહીં દેતી, સટક છે તો પડી.
તો.
આમાં દીધે ખાડામાં ગમે ને
હા હા, આવી ગયા હવે.
તો પછી બધી તો ગમે ને પગ હાલ છે. પ્રીતિ, અહીંયા એટલું પાણી છે ખેતરમાં કેવું છે વિચાર કર.
હા બોલીએ.
આમ તો જો, હા
એ ઈ લાઈટ બધા પાણી ક્યાંથી આવે અહીંયા?
પાણી આપણા બધા નિશા ખેતર પડે ને ઉપર સાઈડના, એ બધાનું પાણી આપણા ખેતરમાં થઈને હાલે. હાવ ખેતરમાં થઈને હાલતું, પણ થોડું થોડું હાલે.
હા હમ
જો આ આ સાઈડના ભાગમાં છે ને આટલું નિશાન છે, તો અહીંથી બધું પાણી અહીંથી હાલે.
હમ
ઘરે જાય છે પણ વરસાદ આવી ગયો છે ફૂલ, એટલે પલ્લીને જવાનું રહે. ફૂલ નથી આવતો પણ ફૂલ હાયલું આવે છે ફૂલે.
ફૂલ અહીંયા હું પલળી મને પાછો તાવ ન આવે તો બોલીએ.
તને કોણ કે પલેટ?
આપી લાય મને તો મને બોલ રે ખડ ઘા કરવાની તો હું જાઉં લાડ દે પલળી દે. તો અહીંયા છે પૂરો. તો ફ્રેન્ડ જોઈ લીજે, આ છે પૂરો. લીજે આઈએ.
લાય લે ક્યાં કર લો. હે પ્રીતિ, તારા કપડા કરે છે ભાગે મારી તો.
હા
હાલે
<laughs> તો અમારી પાડી છે ને કારા કપડાથી ભાગે વો. આ ન દેખતી કે હું કારી છું. અડધી નાખીએગા અડધી.
બીક લાગે મને, તારા કપડા મારી. વાહ મજા આવે પ્રીતિ.
મજા આવે. હું ન આવો, મને બીક લાગે,
હા મજા આવી. પેલા પેલા નાવાનો મોકો મળ્યો. હા
મને બીક લાગે.
સત્સંગ
ઓ સાવન આઈ બારિશ આઈ.
ઓ સાવન આયા બાદલ આયા. હા કેવું લાગે?
મને તો ટાઈટ લાગે હો.
લે હા બાંધ્યું નથી, મેં તો ખાવા આપ્યું છે ને ખાવા. ક્યાં છે આગળ?
બધાય પૂરા બીખી નાખી. આ તો એમ ના
ભૂલાઈ ગયું.
લઈ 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 આ બાજુ આ બાજુ આ બાજુ તો કેવાય.
Bye bye.